Gujarat ની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટીમાં ધરખમ વધારો થયો છે. નર્મદા ડેમ સિઝનમાં પ્રથમવાર એકસો બત્રીસ પોઈન્ટ છેતાલીસ મીટરની સપાટીને પાર પહોંચી ગયો છે. નર્મદા ડેમના ઉપરવાસમાંથી બે લાખ બાણું હજાર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જ્યારે પાણીની જાવક સત્તાવન હજાર ક્યુસેક નોંધાઈ છે. ડેમ સિત્તેરથી પંચોતેર ટકા ભરાયો છે, ત્યારે નર્મદા ડેમ તેની મહત્તમ સપાટીથી માત્ર સાત મીટર દૂર છે. મધ્યપ્રદેશના ઓમકારેશ્વર અને ઇન્દિરાસાગર ડેમમાંથી પાણી છોડવામાં આવતા નર્મદા ડેમની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. નર્મદા ડેમમાંથી નેવું હજાર ક્યુસેકથી અઢી લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી શકે છે, જેના પગલે નર્મદા નદી કાંઠાના વિસ્તારના ગામોને એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી છે.